Welcome back to my video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર તમારા અમારા દેશી લાઈફસ્ટાઈલ બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો હવે અમે જઈ રહ્યા છે વેલ્ડિંગનું કામ કરવા. સવાર સવારમાં અમને ઓર્ડર મળી ગયો છે, બરાબર. એક અમે અર્જુન કાકાના ઘેર આવી ગયા છે મશીન એવું લેવા, બરાબર. અને આજે છે અર્જુન કાકાને બેસવું, એટલે તમે જોઈ શકો છો આપણાથી જવાય એવું છે ને બેસવાનું, બરાબર છે. આપણે ભણો એક્સપાયર થઈ ગયો છે એટલે બેસનું રાખ્યું છે, એટલે આજે બધા બેસવા આવશે, બરાબર. આપણાથી જવાય એવું છે ને એટલે આપણે જઈશું ને આપણે અહીંયા તો ઓટો મારીશું. જોઈ શકો છો તમે, સવાર સવારમાં સરસ આપણે ભણાનું બધું રેડી કરી દીધું છે, ડેકોરેશન કરી દીધું છે. એટલે આપણે રોજકાન ઘેર રહીશું. તો અલ્પેશ મશીન લેવા ગયો, મશીન લઈને આવે એટલે અમે જઈએ વેલ્ડિંગનું કામ કરવા, બરાબર છે. તો આગળ કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી જોઈ શકો છો આપણા ગામમાં થોડીક તરક્કી થઈ છે, બરાબર. નવા સરપંચ આવ્યા છે આપણા મોટા ભાઈ, એટલે અમને સરસ મજાનું કામ કરાવી દીધું છે. આરસીસી રોડ એક ખરાબ હતો તે ન્યૂ બ્રાન્ડ બનાવી દીધો છે, બરાબર છે. જોઈ શકો છો અલ્પેશ જાય છે સામાનનો ઠેલો લઈને. હવે અમે જઈશું ઘેર જઈને બાઇક લઈને નીકળીશું સીધા ઘંટીએ, બરાબર છે. બિલ્ડિંગનું તો થોડુંક કામ છે તો કરતા આવીએ, બરાબર. 500 500 કમાતા આવીએ, તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે બિલ્ડિંગમાં ઘેર આવી ગયા એટલે હવે નવરા છીએ તો ખેતરમાં જઈએ, ચારનું પુટલું એકાદું વાળતા આવીએ, બરાબર. હું આજે જવાનો છું ખાખરા આરામ, લગભગ 20-25 દિવસથી ખાખરા આરામ ગયો નહીં, એટલે આજે જઈશ, બરાબર છે. તો કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો, બરાબર છે. ચાલુ થાય શકશો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે ખાખરાવાળા. લગભગ ખાસા દાડે આવ્યા છું એટલે બધું આમ એ લાગે છે, બરાબર છે. 20 દિવસ જેવું થઈ ગયું છે. છેલ્લી વાર આપણે ખાતર નાખેલું ને તારે આવેલા, એ ખાતરવાળા બ્લોગ પણ આપણે ઉતારેલો, બરાબર. એ તો તમને લગભગ જોયો જ હશે, મને ખબર છે તમે જોયો જ હશે, કારણ કે તમે મારા ફેમિલી મેમ્બર છો એટલે તમે મારી બધી જ વીડિયો જોવો છો, બરાબર છે. એટલે અત્યારે જો આપણે પમા કાકા નામ ચાલુ છે પાણી એમનું, તો જઈએ આગળ. ચાર લેવા તો આવ્યા છે આપણે, પણ કદાચ ચાર ના હોય ને તો પાછું જવું પડે. પછી ઓમ પટેલ નામ જોઈશું ભાઈ, દાદા નામ, બરાબર. એટલે કન્ટિન્યુ. તો મિત્રો આપણે ડોકીની અંદર આવી ગયા છે અને આપણે એક વીડિયો પહેલાં ઉતાર્યો હતો, comedy video, Alpesh comedy shorts પર છે એ વીડિયો. તો ચાર કાપતા પકડાયો ચોર, એ વીડિયો આપણે ઉતારી હતી. એ જ જગા પર અત્યારે ફિલહાલ હું આવ્યો છું ચાર કાપવા જો. અને આપણે મયુર કાકાનું ડોગેર છે, ડોગેર કેટલી મસ્ત થઈ ગઈ છે. એક એ સમયે ડોગેર નાની નાની હતી, અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે આ જગ્યાએ આપણે એ વીડિયો ઉતારી હતી. આ ચાર છે, અત્યારે આપણે ચોરી કરવાની. હા, તો બિંદાસ વાળવાની આપણું જેવું જ છે, બરાબર છે? એટલે કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે નાની પોટલી વાળી લીધી છે, બહુ મોટી ગોહાડી નહીં વાળી, બરાબર? ચાની જોઈ શકો છો તમે, ચાની પોટલી રેડી કરી દીધી. તો લગીન વાળી અહીંથી તો લગીન. ચાર તો હજી છે વળાવી, પણ થાકી ગયો, મને ગરમી લાગે, બરાબર? બહુ દાડે વાળવા આવ્યો એટલે. હવે જઈશું આપણે ઘેર, બરાબર? ધીરે ધીરે તો કન્ટિન્યુ રહેશે. તો મિત્રો, દર્શકના દવાખાનામાં આવી ગયા છે હું દીપો બે જણા, બરાબર? જોઈ શકો છો તમે, નવજીવન ક્લિનિક. દીપાન તાવ આવે એટલે લઈને આવ્યા છીએ આપણે. હું અલ્પેશની દીપો જ જણા. લાઈનમાં ઉપર આગળ લાઈનની સિસ્ટમ છે પાછી, હવે લાઈનમાં ઉપર કન્ટિન્યુ. કથા ચાલુ, કથા કથા ચાલુ છે, બતાવું લે અમને. હે હારું, પબ્લિક બહુ ભેગું થઈ ગયું, કથા ચાલુ કરી દીધી અમને. હેલો. તો મિત્રો, ખરેખર બહુ કોમેડી ચાલુ છે. તો આગળ અમારે જવાનું થયું ખેતરમાં એટલે અમે હેડ્યા, બાકી મજા આવે કોમેડી જોવાની, બરાબર છે? તો હવે જઈએ છે મયુરવાન ખેતરમાં પાઇપો લોબી કરવા, જે કાલે ખોર ને એવું બધું નાખેલું ને ત્યાં આગળ, બરાબર? જો અલ્પેશે બોટલ ને એવું લઈ લીધું, પાણી પાણી. હવે જઈએ તલાયામ, આપણે મરચીઓ કરવાની છે, તો કન્ટિન્યુ. બરોબર. આપણે એક વસ્તુ બધા ઓ વાંધો કા તો આગળ વડવાર ચાલે રોડ ખાતર જા હાચકો. મિત્રો, ફાઇનલી અમે ખેતરમાં આવી ગયા છે. પણ સારું, લગભગ હવે અડધો કલાક પહેલાં તો બહુ ખતરનાક તાપ પડતો હતો. 10 જ મિનિટમાં તો સારું વાદળું આવી ગયું, જોરદાર મોસમ થઈ ગયું. જો વાદળું આવી ગયું છે એકદમ, સહેજ જે તાપ લાગતો નહીં. આ છે ખેતર, એટલે કન્ટિન્યુ ઠંડકમાં મજા આવશે કામ કરવાની. તો મિત્રો, જોઈ લો, આ ડ્રીપની પાઇપ છે બધી વેલા બાજી છે અંદર, બરાબર? હાપોલી બાપોલી હોય છે. અલ્પા જોજે, અહીં નાખે એવું કર, અહીંથી ભરી દઈએ. તો મિત્રો જોઈએ, આ વહાડામાં ભરવીને, આ વહાડામાં ભરીને તો લઈ જઈએ, બરાબર? એક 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 નાખી દઈએ એટલે કન્ટિન્યુ. અલ્પેશ કાઢે છે, અલ્પેશ ડ્રીપની પાઇપ કાઢે છે. આ રીતના નાખેલ છે, કારણ કે અંદર જોવું પડે સારું, હાપોલી બાપોલી હોય તો લોચા પડે, એટલે એ રીતનું શાંતિ શાંતિ લઈએ. આ છે આપણી ગામની ભાગોર. તો કન્ટિન્યુ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ રીતના પાઇપો લઈ જઈએ છીએ અમે, બરાબર છે? હું અલ્પેશ બે, અને આ રીતના આપણે લગાવવાની છે. જો પેલી લાઈનમાં નાખીએ ને એ રીતની, બરાબર? વરસાદ ભમભમાઈને ચડીને આવે, ગાજે છે બહુ, બરાબર? જો હવે આ રીતના અહીં નાખી દીધી બધી, એટલે આ રીતના એક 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 કરી નાખી દઈએ, ફરી લોબી કરી દેવાની ચામાં. બે પાઇપો વચ્ચે ત્રણ ઉમરી આવે.
કઈ બધું.
તો આ રીતનું કામ કરીએ છીએ. આજે મયુરકા ઘેર છે નહીં, મયુરકા ગયા છે બહાર, એટલે અમારું બધું કામકાજ સાચવવાનું છે, બરાબર છે? તો કન્ટિન્યુ. તો મિત્રો, લંચ બ્રેક પડી ગયો છે, હવે અમે પાણી બાણી પી લઈએ, બરાબર છે? પાણી બાણી પીને પછી આગળ કામકાજ વધારે જો આ લોબી કરવાની, બરાબર? તો કન્ટિન્યુ રહેજો. મિત્રો, મોસમ બદલાઈ ગયો છે, બહુ પવન ચાલુ થઈ ગયો એકદમ.
એમાં હશે આપણે.
એકદમ અંધારું કોર થઈ ગયું મારું પાછળ. તો જોઈ લો મિત્રો, આટલી પાઇપો લોબી કરી દીધી છે અમે, ખાસું આવી ગયું છે. આ બાજુ અલ્પેશ લઈને જાય ને પછી પાછો આવે, એટલે પાઇપ લોબી થઈ જાય, બરાબર. તો વરસાદ હારો આમ ઉમરેઠ બાજુ આલે લાગે ખતરનાક. તો આપણું રામાપીરનું મંદિર. તો મિત્રો, લાઈફસ્ટાઈલ બ્લોગમાં તમને કેવો અનુભવ થાય છે થોડું વીડિયો કોમેન્ટમાં કહેજો, કારણ કે આપણે આપણી લાઈફસ્ટાઈલ પ્રમાણે બ્લોગ બનાવીએ છીએ કે જે આપણે જીવતા હોય, જે આપણે આપણી એ હોય, આપણી કેપેસિટીને એ બધું એ જ આપણે બતાવવાનું છે, બરાબર છે? કોઈ વધારે ઉપરનું ઇમ્પ્રૂવ કરવાની જરૂર નહીં, આપણે જે રીતના જીવીએ એ જ બતાવવાનું, બરાબર? અલ્પેશ કશુંક વાત લઈને આવે છે, તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ફાઇનલી હવે વાગી જશે 6 અને અમે જઈ રહ્યા છીએ હવે ઘરે. પતી ગયું કામ, બરાબર? જોઈ શકો છો, ઠીક લગીને પાઇપો બધી રેડી કરી દીધી છે. કાલ હવામાં હવે અર્જુન કાકા અને એ બધા આવી ગયા અમે, એટલે નિપલો જે છે ને એ જોઈન્ટ કરી દેવાની. આ એ નિપલો જોઈન્ટ કરીને પોણી ટેસ્ટ માટે એકવાર ચાલુ કરી દેવાનું, એટલે બધું જે અંદર હોય બધું નીકળી જાય. પછી મરચી રોપી દેવાની. તો આજના માટે આટલું જ. મળીએ ફરી નવા વિડીયોમાં. સરસ મજાનો લાઈફસ્ટાઈલ બ્લોગ નવો લાવીશું, બરાબર છે? તો ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ તો કરજો યાર. હા, બરાબર છે, બરાબર અલ્પેશભાઈ? તો જય હિન્દ, જય ભારત.